નમસ્કાર, DAMDAR Newsમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રવીણ કુમાર. રાજકોટ જિલ્લાના જસદણ ખાતે આવેલી તાલુકા સેવા સદનની કચેરી આજે દલિત સમાજના અગ્રણીઓ અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ડેપ્યુટી કલેક્ટરને એક આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. તેઓની સમસ્યા એ હતી કે દલિત સમાજની જે સરકાર દ્વારા આપવામાં આવેલી સ્મશાન ભૂમિની જે જગ્યા છે, સ્મશાન ભૂમિની જગ્યામાં આવેલી દિવાલને તોડી પાડી અને ત્યાં ગેરકાયદેસર રીતે પતરાની કેબિનો ઊભી કરી દેવામાં આવી છે. આ સમસ્યાને લઈને ડેપ્યુટી કલેક્ટરને આજે અગ્રણીઓ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું અને શું કહી રહ્યા છે અગ્રણીઓ તે પણ આપણે સાંભળીએ.
સાહેબ, જસદણ તાલુકાના એક પણ ગામ એવું નહીં હોય કે ત્યાં દલિતોના સ્મશાનમાં દબાણ ન હોય. આ લોકો આજે જાગ્યા છે, પણ આ સ્મશાનની અંદર પણ વર્ષોથી દબાણ છે. આની અગાઉ પણ સ્મશાનમાંથી જમીન બસ સ્ટેન્ડમાં આપવામાં આવી. કૂવો જે હતો દલિતોને સ્મશાનની અંદર, એ સ્મશાનનો કૂવો આખો બસ સ્ટેન્ડમાં આપી દેવામાં આવ્યો. એટલે લોકોને એટલી હાલાકી પડે છે અને ચોમાસામાં પાણી ભરાઈ જાય, એટલે જે લોકો પણ વિધિ કરવા માટે જાય એને એટલી મુશ્કેલી પડે છે. તેમ છતાં પંચાયતે આજની તારીખ સુધી કોઈ કાર્યવાહી કરેલ નથી. તંત્રને વારંવાર રજૂઆતો કરી, તંત્રએ કોઈ જવાબ આપેલો નથી. અત્યારે હાલ સ્મશાનની દિવાલ તોડી નાખી અને પતરાની કેબિનો અંદર મૂકી દીધી છે. બરોબર, આ લોકો પોલીસ સ્ટેશન રજૂઆત કરવા ગયા, પોલીસે ફરિયાદ લીધેલ નથી. એટલે સાહેબ, તમારા થી જેટલી પણ કોશિશ થાય, એટલે અમે તો એવું જ કહીએ છીએ કે 10 દિવસની અંદર આ પ્રશ્નનો નિકાલ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા રસ્તે આંદોલન કરીશું અને જે કાંઈ પ્રશ્ન કે પરિસ્થિતિ ઉપસ્થિત થાય એની જવાબદારી તંત્રની રહેશે.
આમાં ઓલરેડી આટકોટમાં જે રોડ ને એની આસપાસના જે ગૌચર બાકીના જે દબાણો છે એના માટે નોટિસ અપાયેલી છે. મારા ખ્યાલથી કેટલી છે, 30 પ્લસ અપાયેલી છે નોટિસ. એ અમે જ સર્વે કરાવીને અપાવેલી છે સ્થળ પર હારે જઈને. બીજી સાંભળો, બે મિનિટ. પછી તમારે ત્યાં બોડી ચેન્જ થઈ મારા ખ્યાલથી, બરાબર છે. એના પછી ટીડીઓ સાહેબને રૂબરૂ બોલાવીને ટીડીઓ સાહેબે લેખિત સૂચના આપે, બીજી નોટિસ આપો, ત્રીજી નોટિસ આપો. જે રીતે હાઈવેના દબાણ દૂર કર્યા હાઈવે પરના હમણાં જ આરએનબી, એ જ રીતે ઝુંબેશ રૂપે ગ્રામ પંચાયતના જે જે કોઈ પણ આ દબાણો છે ને એમાં આ નહીં ઇન્ક્લુડ થયું હોય તો એને ઇન્ક્લુડ કરવા માટે કહી દઈશ કે એમાં એનો સમાવેશ કરો, એને નોટિસ આપો, જેથી કરીને એની પ્રોસિજર જે કરવાની થાય છે એ શોર્ટ ટાઈમમાં જે એને લેખિત નોટિસ એના પુરાવા લઈને જે કાંઈ હુકમ કરીને તરત દૂર કરી દે.
એમાં સાહેબ, અમારી જે દિવાલ હતી ને, અમારી આટલી એટલી દિવાલ હતી, દિવાલ પણ નાખો પ્લસ ગેટ પણ નાખો.
ત્યાં કોમર્શિયલ એક્ટિવિટી કરે એ તો યોગ્ય નથી.
હવે અમને જે સ્મશાન આપ્યું છે ગવર્મેન્ટે, અમને દફન વિધિ કરવા માટે, અને આ લોકોને કેબિન કરીને બેસી ગયા. હવે કેબિન કરી તો બેસી ગયા, પણ પાછું દાદાગીરી કરવા માંડે.
ના ના,
હવે અમારે ઝઘડો કરવાનો ટાઈમ નથી.
જે હેતુ માટે ફાળવ્યું એના સિવાય ઉપયોગ નથી કરી શકે.
સુલેહ શાંતિનો ભંગ કરે છે.
ના, 100%. આમાં પોલીસને કહી છે અને આની કાયમી દૂર કરવાનું જે છે, દબાણ દૂર કરવાની કાયમી પ્રક્રિયા થાય એના માટે સૂચના આપી ગઈ.
હા, પોલીસને શક્ય હોય એટલું કંઈક મહેરબાની કરો. હાજી સર.
બરાબર.
બરાબર.
તો આ હતા દલિત સમાજના અગ્રણીઓ. તેઓએ કીધું કે 10 દિવસના અંદર જો આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પર ઉતરવું પડશે અને કોઈ પણ અનિચ્છનીય ઘટના સર્જાશે તો તેની તમામ જવાબદારી તંત્રની રહેશે તેવું તેઓએ જણાવ્યું હતું. આજે રાજકોટ જિલ્લાની આજુબાજુમાં આવેલા દલિત સમાજના જે લોકો છે, દલિત સમાજના લોકોને સરકાર દ્વારા જે જમીનો સ્મશાન ભૂમિ માટે ફાળવવામાં આવી છે તે જ સ્મશાન ભૂમિની જગ્યાઓ પર અત્યારે ગેરકાયદેસર દબાણો ઊભા કરવામાં આવી રહ્યા છે. તેને લઈને વારંવાર રજૂઆત કરવા છતાં પણ સરકાર દ્વારા કે અધિકારીઓ દ્વારા કોઈ પણ નક્કર પગલાં લેવામાં આવી નથી રહ્યા. તેના લીધે દલિત સમાજના લોકો અત્યારે આક્રોશમાં જોવા મળી રહ્યા છે અને આવી ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે. હવે જોવું રહ્યું કે આજે ડેપ્યુટી કલેક્ટરે આશ્વાસન તો આપી દીધું છે કે આવનાર સમયના અંદર આજે ગેરકાયદેસર સ્મશાન ભૂમિ ઉપર દબાણ ઊભા કરવામાં આવ્યા છે તેને હટાવી દેવામાં આવશે તેવું આશ્વાસન તેઓએ આપ્યું. હવે જોવું રહ્યું કે આ એમનું જે આપવામાં આવેલી ખાતરી ઉપર કેટલા ખરા ઉતરે છે તે આવનાર સમયના અંદર જ ખબર પડશે. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.